નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે dhoran 6 વિષય છે ગુજરાતી પલાશનો પાઠ 3, જેનું નામ છે ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. આ પાઠની સમજૂતી આજે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ પાઠના સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો. જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે. જેમાં વિડીયો ઉપર ક્લિક કરશો તો તમને વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો મિત્રો. તો ચાલો મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ ત્રીજો, ચોમાસામાં સૃષ્ટિ સૌંદર્ય. સૌપ્રથમ આપણે લેખકનો પરિચય મેળવીએ, જેના લેખક છે ગીજુભાઈ બધેકા. તો ગીજુભાઈ બધેકા કેળવણીકાર હતા. મુછાળી મા તરીકે જાણીતા ગીજુભાઈએ બાળ કેળવણીના ક્ષેત્રે નોંધપાત્ર કાર્ય કર્યું હતું. દિવાસ્વપ્ન, કિશોર સાહિત્ય 1થી 6, વાર્તાનું શાસ્ત્ર અને દિવાસ્વપ્ન વગેરે તેમના જાણીતા પુસ્તકો છે. તેમને રણજીતરામ સુવર્ણ ચંદ્રક પ્રાપ્ત થયો છે. વિદ્યાર્થી મિત્રો, ગીજુભાઈ બધેકા એક બાળ કેળવણીકાર તરીકે ખૂબ જ નામના ધરાવતા એક બાળ સાહિત્યકાર છે કે જેમણે દિવાસ્વપ્ન, કિશોર સાહિત્ય ભાગ 1થી 6, વાર્તાનું શાસ્ત્ર અને દિવાસ્વપ્નો જેવા જાણીતા પુસ્તકો આપ્યા છે અને બાળ ઉપયોગી સાહિત્ય છે તેનું ખૂબ જ સર્જન ગીજુભાઈ બધેકા દ્વારા કરવામાં આવ્યું છે. ચલો, આ પાઠની અંદર શું આવે છે તે જોઈએ. તો આ પ્રકૃતિ નિબંધમાં ચોમાસાની ઋતુના સૌંદર્યનું સજીવ વર્ણન છે. ચોમાસામાં જે જુદા જુદા જીવજંતુઓ જોવા મળે છે એ વિશે લેખકે રસપ્રદ માહિતી આપી છે. નિબંધના અંતે ચોમાસું આવ્યું છે, ચોમાસું આવ્યું છે એમ કહીને લેખક સૌને નિશાળના બારણા ખુલ્લા મૂકીને કુદરતના ખોળે ખેલવા નીકળવા હાકલ કરે છે. તો ખાસ આ પાઠ છે તેની અંદર આપણને ચોમાસાની અંદર પ્રકૃતિમાં સૌંદર્યમાં જે બદલાવો જોવા મળે છે તે બદલાવ વિશે આ પાઠની અંદર આપણને માહિતી આપવામાં આવી છે. તેમજ કેવા કેવા પ્રકારનો બદલાવ છે તે સૃષ્ટિની અંદર આવતું હોય છે તે આજે આપણે આ પાઠ દ્વારા જાણીશું. તો આમ તો એક પ્રકૃતિ નિબંધ જેને કહી શકાય તેવી કૃતિ ગીજુભાઈ બધેકા દ્વારા અહીં રજૂ કરવામાં આવી છે. તો ચાલો આપણે તેને માણીએ.
અત્યારે ચોમાસું ચાલે છે. આકાશે વાદળા વારંવાર ચડી આવે છે. કોઈ વાર ગાજવીજ સાથે તો કોઈ વાર ગર્જના વિના મેઘના જળ પૃથ્વી પર ઉતરે છે. વિદ્યાર્થી મિત્રો, ચોમાસાની ઋતુ તો અત્યારે ચાલી જ રહી છે અને ચોમાસું હોય તો આકાશની અંદર વારંવાર વાદળાઓ ચડી આવે છે, એટલે કે જોવા મળે છે. ઘણી વખત ગાજવીજ સાથે વરસાદ આવતો હોય છે તો ઘણીવાર ગર્જના કર્યા વિના જ મેઘના જળ, મેઘ એટલે વાદળ, વાદળનું પાણી છે તે પૃથ્વી ઉપર ઉતરે છે. એનો મતલબ પૃથ્વી પર વરસાદ પડે છે. ધરતી માતા આખા અંગે લીલી સાડી ધરવા લાગ્યા છે. ધરતી માતા એટલે આપણી જે પૃથ્વી છે તે પૃથ્વી જાણે કે આખા અંગે એટલે કે આખી પૃથ્વી ઉપર જાણે કે લીલી સાડી ઓઢી હોય તેવું જોવા મળે, કારણ કે ચોમાસામાં વરસાદ થવાના કારણે ચારે બાજુ લીલુંછમ ઘાસ ઉગેલું આપણને જોવા મળે છે. તમે જ્યાં નજર કરો તે બધી જગ્યાએ આપણને લીલું લીલું જ દેખાય છે. તેનું કારણ તો કે ખેતરોની અંદર પાક છે તે વાવવામાં આવેલો હોય છે તે લીલો દેખાય છે, જ્યારે જે પડતર જમીન પડેલી હોય છે તે પડતર જમીન ઉપર આપણને ઘાસ ઉગેલું જોવા મળે છે. આમ જે બાજુ નજર કરો, જે તરફ નજર કરશો તે તરફ તમને લીલી સાડી જાણે કે ધરતી માતાએ ઓઢી હોય તેવું લાગશે. પક્ષીગાન તથા દેડકા અને તમરાના તીણા સ્વરોથી મેઘનું સ્વાગત દિવસ રાત થઈ રહ્યું છે. પક્ષીઓ છે તે ગાન કરી રહ્યા હોય છે. પાણીની અંદર દેડકાઓ છે તે પણ ડ્રાઉ ડ્રાઉ એમ અવાજ કરી અને બોલતા રહેલા છે. તમરા કે જે એક પ્રકારનું જીવડું આવે છે તે જીવડા પણ તીણા સ્વરોમાં પોતે અવાજ કરતું હોય અને જાણે કે વરસાદનું દિવસ રાત સ્વાગત કરવા માટે આતુર હોય. આ પ્રકારે આપણને પક્ષીઓ, દેડકાઓ, તમરાઓ વગેરેના અવાજો સાંભળવા મળે છે. અનેક પ્રકારના ઝીણા જીવડાઓ નવજીવન ધારણ કરી આમ તેમ ઘૂમવા માંડ્યા છે. અત્યારે ચોમાસું ચાલે છે. આ ચોમાસાનું સહજ સૌંદર્ય છે. વિદ્યાર્થી મિત્રો, તમને પણ આનો અનુભવ થયો જ હશે કે ચોમાસા દરમિયાન ઘણા બધા પ્રકારના જીવજંતુઓ છે તે આપણને જોવા મળે છે. કેટલાક જીવજંતુઓ એવા છે કે જે માત્ર ચોમાસા દરમિયાન જ અમુક સમય માટે જોવા મળતા હોય છે, બાકી પછી ક્યારેય તે જોવા મળતા નથી. દાખલા તરીકે પ્રથમ કે બીજો વરસાદ થાય અને તરત જ આપણને પાંખોવાળા મકોડા છે તે જોવા મળે છે, જે ખૂબ જ અલ્પજીવી હોય છે. અમુક સમય થાય એટલે તેમનું મૃત્યુ પણ થઈ જતું હોય છે. આવા ઘણા બધા જીવજંતુઓ કે જે આમ તેમ ચોમાસું આવે એટલે આમ તેમ ઘૂમવા માંડે છે, ફરવા લાગે છે. આમ અત્યારે ચોમાસું ચાલે છે અને ચોમાસાની અંદર આવું સૌંદર્ય છે તે આપણને અનાયાસે જોવા મળતું હોય છે. તેના માટે આપણે કોઈ પણ પ્રકારની મહેનત કરવી પડતી નથી. જ્યાં પણ નજર કરીએ ત્યાં આપણને સુંદરતા જ દેખાય છે.
બાળકો, તમે જરા ઉઠો, જાગ્રત થાઓ, સ્ફૂર્તિ આણો અને ફરવા, રખડવા અને રમવા ઉપડો. ગીજુભાઈ બધેકા અહીં બાળકોને કહે છે કે અરે બાળકો, તમે પણ ઉઠો, જાગૃત થાઓ, શરીરમાં સ્ફૂર્તિ લાવો અને રખડવા, રમવા, ફરવા માટે નીકળી જાઓ. આકાશમાં છો વરસાદના પાણી ગળ્યા કરતા. આકાશમાંથી ભલે ને વરસાદનું પાણી ગળ્યા કરે એટલે પડ્યા રાખે, ટૂંકમાં વરસાદ છે તે શરૂ હોય તેમ છતાં પણ આપણે બહાર નીકળવું જોઈએ. છત્રીઓ ઓઢી ઓઢીને બહાર નીકળો. જો આપણને વરસાદમાં પલળવાની ડર લાગતો હોય તો તેને પલળવાથી બચવા માટે તમે છત્રી ઓઢીને પણ બહાર નીકળો, પરંતુ બહાર નીકળવું જોઈએ. પૃથ્વી પર પથરાતા, એકઠા થતા અને નાની નિકોમાંથી નદીઓ બનાવતા આકાશના જળને જુઓ. વરસાદ પડવાને કારણે પૃથ્વી ઉપર જાણે કે પાણી છે તે ફરી રહ્યું હોય અને નાની નાની નીક, નીક એટલે પાણીને વહેવાનો જે માર્ગ હોય તેને નીક કહેવામાં આવે. આવી નીકની અંદર નાના મોટા સ્વરૂપે પાણી છે તે આપણને વહી જતું જોવા મળે છે. વળી આ નવા જળે રચેલા નાના તળાવો, ભૂશીરો, સામુદ્ર ધુનીઓ, બેટ અને દ્વીપકલ્પો જુઓ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ભૂગોળને લગતા ઘણા બધા શબ્દો છે તે આપણને આપેલા છે, જેમ કે વરસાદના પાણીને કારણે તળાવો ભરાય છે, ભૂશીરો પણ બનતી હોય છે કે જે જમીનનો સાંકડો ભાગ દરિયાની અંદર જતો હોય તો તેને ભૂશીર કહેવામાં આવે. એવી જ રીતે બે દરિયાઈ માર્ગોને, બે જમીન માર્ગોને, બે જમીન વિસ્તારોને કોઈ દરિયાની સાંકડી પટ્ટી છૂટી પાડતી હોય તો તેને ભૂશીર કહેવામાં, સામુદ્ર ધુની કહેવામાં આવે. એવી જ રીતે જે ભાગ ચારે બાજુ પાણીથી ઘેરાયેલો હોય તેવા બેટ અને દ્વીપકલ્પો પણ આપણને જોવા મળે છે. ચોમાસાની અંદર પાણીથી ભરાયેલા વધારે રહેતા હોય છે. ધોધમાર વરસતા વરસાદમાં ઊભી રહીને આનંદથી નહાતી ભેંસોને, વરસાદથી કાયર થઈને એક બાજુ ઊભેલા ગધેડાને, દોડાદોડ કરી મૂકનાર કૂતરાને અને અકળાનાર ગાયોને જુઓ. વિદ્યાર્થી મિત્રો, અહીં આપણને પ્રાણીઓ વિશે પણ ઘણી બધી જાણકારી આપવામાં આવી છે, જેમ કે ધોધમાર વરસાદમાં ભેંસ છે તે આનંદથી ઊભી હોય છે, કારણ કે ભેંસને પાણીમાં નહાવાની ખૂબ જ મજા આવે છે. જ્યારે ગધેડો છે તે જાણે કે ડરી ગયો હોય વરસાદ આવવાથી અને તેના કારણે એક બાજુ પલળે નહીં તે પ્રકારે ઊભા રહેવાનો પ્રયત્ન કરતો હોય છે. તો કૂતરા છે તે વરસાદમાં આમ તેમ દોડાદોડી કરતા જોવા મળે છે. એવી જ રીતે ગાય છે તેને પણ વરસાદમાં પલળવું ગમતું નથી, તેથી તે અકળાઈ જતી હોય છે. પોતે વરસાદથી બચવા માટે કોઈ જગ્યાએ સુરક્ષિત સ્થાન છે તેની શોધ કરતી હોય છે.
વરસાદ ધરાઈને ધરાઈને નાહનારા કબૂતર અને બીજા પક્ષીઓને જોયા પછી વરસાદમાં સંતાઈ રહેનારા પક્ષીઓને પણ નિહાળો. તો કબૂતર જેવા પક્ષીઓ વિદ્યાર્થી મિત્રો છે તે વરસાદનો ભરપૂર આનંદ માણે છે, તેઓ વરસાદની અંદર ખૂબ જ નાય છે. તો કેટલાક પક્ષીઓ એવા પણ છે કે જે વરસાદ આવતા જ પોતાના માળામાં જતા રહે છે, તેમને વરસાદમાં ભીંજાવું ગમતું નથી. તો આવા સંતાઈને રહેનારા પક્ષીઓ છે તેમને પણ નિહાળો, એટલે કે જુઓ વરસાદ પડ્યા પછી તેઓ કેવી રીતે જોવા મળે છે. તમે જુઓ તો ખરા કે વરસાદ વરસે છે ત્યારે ઘરો, રસ્તા, આકાશ, ક્ષિતિજ, દૂર તથા નજીકના ઝાડો અને મકાનો કેવા દેખાય છે. જ્યારે વરસાદ વરસી રહ્યો હોય ત્યારે ઘર, આપણી આજુબાજુનો રસ્તો, આકાશ, ક્ષિતિજ એટલે જે જગ્યાએ પૃથ્વી અને આકાશ મળતા દેખાય આપણને તેવી કાલ્પનિક જે જગ્યા છે તેને ક્ષિતિજ કહેવામાં આવે. દૂર અને નજીકના વૃક્ષો તેમજ મકાનો કેવા લાગે છે તે વરસાદની અંદર જો આપણે જોઈશું તો તમને ખ્યાલ આવશે કે ખૂબ જ વરસાદ ધોધમાર પડી રહ્યો હોય અને તેના કારણે આ બધું જ છે તે આપણને ઝાખું ઝાખું જોવા મળી રહ્યું હોય છે, અથવા તો ઘણી વખત એવું બને કે વરસાદના કારણે આપણને બિલકુલ પણ જોવા ન મળે. તમે વરસાદ વખતે એ પણ જુઓ કે વરસાદ ઝીલતા ઝીલતા વરસાદને નૃત્યથી વધાવનાર ઝાડ ક્યાં છે અને વરસાદથી બીડાઈ જનારા ઝાડ ક્યાં છે. તો વિદ્યાર્થી મિત્રો, વરસાદ આવવાને લીધે ઘણા ઝાડ છે તે વધારે ખીલતા હોય છે, જાણે કે પોતે વરસાદ આવવાથી એટલા બધા આનંદિત થઈ ગયા હોય કે જાણે કે નૃત્ય કરી રહ્યા હોય. એવી જ રીતે કેટલાક ઝાડ એવા પણ છે કે જે પોતાના પાન છે તે બીડી લે છે કે જેને વરસાદ ગમતો નથી હોતો. આવી રીતે વરસાદનું સૃષ્ટિ સૌંદર્ય છે તે માણતા જઈએ. ચાલો આગળ વધીએ. વળી વરસાદ રહે કે તરત જ બહાર નીકળો. વરસાદ પછી ખળખળ વહી જતા નાના મોટા ઝરણાનું મધુર ગાન તમને સંભળાશે. વિદ્યાર્થી મિત્રો, વરસાદ બંધ થઈ જાય તો બહાર નીકળવું, પણ ખાસ આપણે સાવચેતી પણ રાખવી જોઈએ કે ઊંડા પાણીમાં કે જગ્યાએ એવી જગ્યાએ આપણે ન જવું જોઈએ કે જે જોખમી હોય. પરંતુ ગામની આજુબાજુમાં જો ક્યાંય નાની મોટી નદી અથવા તો ઝરણું વહેતું હોય તો એ વરસાદ બંધ થયા પછી આ ઝરણાનો અવાજ છે તે ખળખળ વહેવાનો અવાજ આપણને મધુરતાથી ભરી દે છે. આવો મધુર અવાજ, મધુર ગાન છે તે સાંભળવા માટે આપણે અવશ્ય બહાર નીકળવું જોઈએ. ઝરણામાં પગ મૂકતા વહી જતા પાણીનો વેગ તમે માપી શકશો. ઝરણાની અંદર જ્યારે પાણી ચાલ્યું જતું હોય છે ત્યારે જો તમે તેના માર્ગમાં ઊભા રહેશો તો તમને પણ ખ્યાલ આવશે કે ઝરણું છે તે પોતાની સાથે આપણને જાણે કે તાણી જવાનો પ્રયત્ન કરતું હોય એ પ્રકારે આપણને ખેંચે છે.
તેમાં તમે કૂદશો, નાચશો કે કિલકારી કરી મૂકશો. તેમાં તમે જઈ અને આનંદ કરશો, નાચશો અને આનંદથી જે અવાજો કરશો તેને કિલકારી કહેવાય. તો આવા કિલકાટ છે તે કરી મૂકશો. વિદ્યાર્થી મિત્રો, તમે વરસાદની અંદર નહાવા જતા જશો અને આ બધું છે તે તમે જાતે પણ અનુભવેલું હશે, જેથી કરીને અહીં તમે ચોમાસાના સૃષ્ટિ સૌંદર્યને સારી રીતે માણી શકશો. વરસાદ પછીની તાજગી આપનારી હવાથી તમારામાં ઉડી જવાનું ચેતન આવશે. તમે ઝાલ્યા પણ ન રહો એવી નિર્દોષ દોડાદોડ કરી મૂકશો. વરસાદ પૂરો થાય ત્યાર પછી એકદમ ઠંડી હવા છે તે આપણને વાતાવરણમાંથી આવતી હોય તેવું લાગી રહે છે અને આપણને જાણે કે એમ થતું હોય કે હમણાં જ આપણે ઉડવા લાગશું. આવી ઠંડી ઠંડી હવા આવતી હોય છે અને આપણે નિર્દોષ દોડાદોડી કરી મૂકશું. પાણી ભરાયા હોય તે પાણીની અંદર દોડાદોડી કરવાની આપણને પણ મજા આવશે. ઉનાળો અને શિયાળો તમે નિશાળમાં ગાળેલો છે, હવે તમારી બાંધેલી પાંખો છૂટી થઈ છે, જરા ઉડી લો. વિદ્યાર્થી મિત્રો, ઉનાળો અને શિયાળાની ઋતુની અંદર તો આપણે નિશાળની અંદર ભણવા આવતા જોઈએ છીએ, પરંતુ ચોમાસાની અંદર જાણે કે પક્ષીઓને નવી પાંખો આવે અને તે ઉડવા માટે થનગની રહ્યું હોય તેમ ચોમાસાનું સ્વાગત કરવા માટે, ચોમાસાનું સૌંદર્ય જોવા માટે આપણે પણ થનગની રહ્યા હોઈએ છીએ અને વરસાદની મજા લેવા માટે આપણે પણ બહાર જવું જોઈએ. અહીં ઉડવાની વાત છે, આપણી પાસે પાંખો તો નથી, આપણે ઉડી તો નહીં શકીએ, પરંતુ ચોમાસાનું જે સૃષ્ટિ સૌંદર્ય છે તેને નિહાળવા માટે આપણે બહાર જવાની અહીં વાત કરવામાં આવી છે. છૂટા થઈને તમે પોતે જ અનેક જાતના જીવડાને ભાળવા લાગશો. ઇન્દ્રગોપ જીવડાને શોધી શોધીને એકઠા કરશો. વિદ્યાર્થી મિત્રો, શાળાએથી જેવી તમારી રજા પડે કે તરત જ તમને અલગ અલગ પ્રકારના જીવડાઓ છે તે ચોમાસામાં આજુબાજુ, ઘરની આજુબાજુ, ખેતરવાડીની આજુબાજુ તમને જોવા મળશે. ઇન્દ્રગોપ એટલે કે ગોકળ ગાય, જે લાલ રંગની ગોકળ ગાય જે માત્ર ચોમાસાની અંદર જ જોવા મળે છે. તમે વિદ્યાર્થી મિત્રો તે જોઈ જ હશે, ન જોઈ હોય તો આ ચોમાસાની અંદર ચોક્કસથી તમારા વડીલોની મદદથી તે જોજો. તે એકદમ આળસુ માનવામાં આવે છે, તેનું શરીર લાલ રંગનું હોય છે અને તેની ચાલવાની ગતિ છે તે ખૂબ જ ધીમી હોય છે. તો આવી ગોકળ ગાય છે ઇન્દ્રગોપ, તેને પણ તમે એકઠા કરજો. નવા અને નાના ઘાસને ફૂલો લાવી લાવીને મોટાને ભેટ ધરશો. ચોમાસું આવતા જ વૃક્ષો ઉપર, છોડ પર નવા ફૂલો છે તે ખીલતા હોય છે, તો આવા નાના મોટા ઘાસ અને ફૂલો છે તે લાવી અને આપણે વડીલોને પણ ધરવા જોઈએ. ઘાસના નવા અંકુરને નિહાળશો, તેને ચૂંટશો અને રંગો તથા રૂપો જોઈને રાજી થશો. નવું ઘાસ પ્રથમ કે બીજા વરસાદની અંદર જ આવું કૂણું કૂણું ઘાસ છે તેના અંકુર નીકળતા આપણને આપણી ચારે બાજુ જોવા મળશે. તમારા ખેતરવાડી અથવા તો તમારી શાળાએ જતા રસ્તામાં પણ વચ્ચે તમને આ પ્રકારે નવા ઘાસમાંથી જાણે કે અંકુર નીકળતા હોય આ પ્રકારનું દ્રશ્ય તમે જોઈ શકશો. તેને ભેગા કરજો, ચૂંટશો એટલે તોડજો અને રંગો તથા રૂપો જોઈ અને તમે રાજી થશો. અનેક પ્રકારના ઘાસ છે તે આપણને આજુબાજુમાં જોવા મળતા હોય છે. દરેકના પાન છે તે અલગ હોય છે, દરેકનો રંગ પણ અલગ હોય છે. આ જોઈ અને આપણે ખૂબ જ ખુશ થવું જોઈએ. તમે ગામડામાં હો તો પાદર કે સીમ ભણી ઉપડજો. જો વિદ્યાર્થી મિત્રો, ગામડાની અંદર આ મજા છે તે શહેરની અંદર નથી. જો તમે ગામડાની અંદર રહેતા હોય તો ગામના પાદર અથવા તો સીમ એટલે ખેતર તરફ ફરવા માટે જજો. ત્યાં તમે ફરવા જશો તો ત્યાં તમને શું જોવા મળશે, શું અનુભવ થશે, તે અનુભવ છે તે પણ તમે કમેન્ટ કરી મને જણાવજો. ફરવા નીકળો ત્યારે પણ આ વાતનું ખાસ ધ્યાન રાખજો. કોઈ ઘટામાં બેઠી બેઠી કોયલ કૂંજતી હશે, તમે જરા શોધશો તો એને જોઈ શકશો. ઘટા એટલે કોઈ મોટું વૃક્ષ હોય, ઘટાદાર વૃક્ષની કોઈ એક ડાળી ઉપર બેઠી બેઠી કોયલ છે તે ટહુકા કરી રહી હશે અને આપણે જરાક શોધવાનો પ્રયત્ન કરીશું તો આપણને કોયલ ચોક્કસથી દેખાશે. તમારા કાને બપૈયાના બોલ પણ સંભળાશે. ચોમાસાની ઋતુમાં ખાસ આ પક્ષીઓના અવાજો છે તે આપણને સાંભળવા મળતા હોય છે, તો બપૈયા છે તે પણ આપણને બોલતા જોવા મળશે. ગામડાના ખેડૂતને પૂછશો કે બપૈયા ક્યાં બોલે છે તો તે બતાવશે. બપૈયો ભાગ્યે જ દેખાશે પણ તેનો બોલ તો અવશ્ય સંભળાશે. વિદ્યાર્થી મિત્રો, જો તમે બપૈયાને ન ઓળખતા હોય તો તમારા વડીલોને અથવા તો ગામડાની અંદર રહેતા હોય તો તમે ખેડૂત મિત્રોને પૂછશો તો તમને તે બપૈયો બતાવશે. અને બપૈયો આમ કહીએ તો શરમાળ સ્વભાવનો હોય, જે ભાગ્યે જ આપણને જોવા મળે છે, પરંતુ તેનો ટહુકો, તેનો બોલ, તેનો અવાજ છે તે આપણે ચોક્કસ સાંભળી શકીશું. પરંતુ તેના માટે આપણે તેના અવાજને ઓળખવાનો પ્રયત્ન કરવો પડશે, તો તમે તેનો અવાજ ઓળખી શકશો. આગળ જઈએ. કુદરતમાં તમને ઘણો રસ પડશે. થોર, રેણ કે કોઈ ફળ, ઝાડ કે વેલ પાસે ઉડતું અને ફૂલોમાંથી મધ ચૂસતું પક્ષી તમને જણાશે. એ પક્ષી શક્કરખોરો કહેવાય છે. શક્કરખોર વિદ્યાર્થી મિત્રો તમે જોયો જ હશે, ન જોયો હોય તો તેનો ફોટોગ્રાફ છે તે તમે મોબાઈલની અંદર સર્ચ કરશો તો તમને જોવા મળશે. આપણા પાઠ્યપુસ્તકની અંદર તે આપેલ નથી, પરંતુ તમે મોબાઈલની અંદરથી આ પક્ષીઓ બધાને જોઈ શકશો જો ન જોયા હોય તો. તમને ખબર પડશે કે બહાર નીકળશું આપણે ફરવા તો આ બધું જોવા મળશે. ઘરની ચાર દિવાલો વચ્ચે રહી અને જો આપણે માત્ર મોબાઈલ કે વિડીયો ગેમ રમવામાં કે કમ્પ્યુટર પર ગેમ રમવામાં અથવા તો કાર્ટૂન જોવામાં જો આપણો સમય બગાડતા હશું તો આપણને આ બધા અનુભવો છે તે મળશે નહીં. તેના માટે તો આપણે કુદરતના ખોળે જવું જોઈએ અને ગીજુભાઈ બધેકા પણ આપણને એટલા માટે જ કહે છે કે તમે કુદરતનો અનુભવ કરો, તમે જશો તો તમને રસ પડશે.
થોર, રેણ અથવા તો કોઈ ફળ, ઝાડ કે વેલની આસપાસ કોઈ પક્ષી જાણે કે મધ ચૂસવા માટે આવ્યું હોય તો એ પક્ષી આપણું શક્કરખોર હશે. તમે બહાર નીકળશો તો તમને જોવા મળશે. તેની ઓળખ કેવી રીતે કરવી? તો એની છાતી પીળી હશે ને પીળી છાતી વચ્ચે કાળો લાંબો પટ્ટો હશે. તે શક્કરખોર આપણો હશે કે જેની છાતી પીળા રંગની હશે અને છાતીમાં આપણને ક્યાંક કાળો પટ્ટો જોવા મળશે. ખેતરમાં મોરને પોતાના મનોહર પીછા પસારતો તમે જોઈ શકશો. લીમડા કે પીપળાના ઝાડે તમને કાગડાના મોટા માળાઓ જણાશે. તો વિદ્યાર્થી મિત્રો, ખેતરની અંદર તમે જોશો તો મોર છે જાણે કે મનોહર એટલે સુંદર પીછાઓ છે તે પસારતો, એટલે કે કળા કરી અને મોર જાણે કે નાચતો હોય. અને આમ પણ ચોમાસાની ઋતુમાં મોરના ટહુકા છે તે આપણને વધારે સાંભળવા મળતા હોય છે. તો ખેતરની અંદર આપણને કળા કરેલો મોર પોતાના પીછાઓને જાણે કે ફેલાવી અને વરસાદનું સ્વાગત કરી રહ્યો હોય, વરસાદના આવવાની ખુશીમાં તે નાચી રહ્યો હોય, આ પ્રકારનું દ્રશ્ય છે તે આપણને ખેતરની અંદર જોવા મળશે. એવી જ રીતે લીમડા કે પીપળાના ઝાડ ઉપર આપણને કાગડાએ બનાવેલા મોટા મોટા માળાઓ પણ જોવા મળશે. વિદ્યાર્થી મિત્રો, આમ તો કાગડો છે તે હવે મોટા ભાગે ઓછો દેખાય છે, તો જે વિદ્યાર્થીઓએ મિત્રોને આજુબાજુમાં કાગડાઓ જોવા મળતા હોય તે પોતાના વિસ્તારનું નામ મને કમેન્ટ કરી જરૂરથી જણાવજો મિત્રો. વરસાદ પછી ફરતા ફરતા કોઈ વાર તમે ખેતરે જજો ને ખેડૂતને વાવણું કરતા ભાળજો. વિદ્યાર્થી મિત્રો, પ્રથમ વરસાદ હોય ત્યારે ખેડૂત મિત્રો છે તે પોતાના ખેતરની અંદર વાવણી કરતા હોય છે, પાક વાવતા હોય છે, જેને વાવણું કર્યું એમ કહેવાય. તો પાકની અંદર ઘણા બધા પાકો, અને જો તમે ગામડાની અંદર રહેતા હશો તો તમને સહજતાથી આ વસ્તુ જોવા મળશે. અને તમારા વડીલો જો ખેડૂત હશે તો તમારા માતા પિતા ખેડૂત હશે તો તેઓ પણ વાવણી કરવા માટે જતા હશે. એટલા માટે જ આપણને કહ્યું છે કે ખેતરમાં ફરતા ફરતા વરસાદ પછી ફરવા માટે ખેતર તરફ પણ જજો. તમને ત્યાં ખેતરમાં ઉગી ગયેલી જુવારની હારો જણાશે. ગીત ગાતા ગાતા ગાડાવાળાઓ મળશે અને ઝાડની ઓથે ઊભા રહીને બે પાવાને એક સાથે લહેરથી વગાડતા ને સીમ ગુંજવતા લહેરી જુવાનિયાઓ દેખાશે. ખેતરની અંદર આપણે જઈશું તો તાજી ઉગેલી કે ચાંસની અંદર જે હારો જુવાર વાવેલી હોય તે જુવારની હારો છે તે આપણને જોવા મળશે. એવી જ રીતે ગાડું હંકારતા હંકારતા ગાડાવાળો છે તે કોઈ સરસ મજાનું મધુરું મીઠું લોકગીત છે તે ગાઈ રહ્યો હશે અને કેટલાક જુવાનિયાઓ છે તે કોઈ ઝાડની ઓથે ઊભા રહી અને આનંદથી લહેરથી પાવા વગાડતા હોય. પાવા એટલે એક વાંસળી જેવું વાદ્ય છે વિદ્યાર્થી મિત્રો, તે આવા પાવા વગાડતા હોય તેવું આપણને જોવા મળશે અને આખી સીમને જાણે કે પોતાના મધુર સ્વરોથી મીઠા અવાજથી ગુંજવી દેતા હોય આવા પ્રકારનું દ્રશ્ય, આવું આહલાદક વાતાવરણ આપણને ચોમાસાની અંદર જોવા મળશે.
કોઈ વાર જ્યારે આકાશે ઇન્દ્રધનુષ ખેંચાયું હશે ત્યારે તો તમારો હર્ષ ક્યાંય સમાશે નહીં. ઇન્દ્રધનુષ એટલે વિદ્યાર્થી મિત્રો મેઘધનુષ. ખાસ કરી અને ચોમાસાની ઋતુમાં તમને મેઘધનુષ જોવા મળે. જો તમે સવારના સમયે મેઘધનુષ જોશો તો તમને પશ્ચિમ દિશામાં જોવા મળશે, જ્યારે સાંજના સમયે મેઘધનુષ છે તે પૂર્વ દિશામાં જોવા મળે છે. ટૂંકમાં સૂર્યની વિરુદ્ધ દિશામાં આપણને મેઘધનુષ છે, ઇન્દ્રધનુષ તે જોવા મળે છે. અને તે ઇન્દ્રધનુષ વરસાદના પાણીના અથવા તો હવામાં રહેલા ભેજના કારણે સૂર્યના પ્રકાશનું જે પરાવર્તન થાય છે અને તેના કારણે ઇન્દ્રધનુષની રચના થાય છે. આ ઇન્દ્રધનુષ છે તે આપણને જોવા મળે છે, જે ખરેખર ચમત્કૃતિ છે કુદરતી સૌંદર્યની, કે જે તમે આમ બનાવવા જશો તો મેઘધનુષ તમે બનાવી નહીં શકો, તેના રંગો છે તે તમે પૂરી નહીં શકો, પરંતુ આકાશની અંદર કુદરતી રીતે જ જ્યારે આ મેઘધનુષ્ય આપણને જોવા મળે છે તે અદ્ભુત રચના આપણે જોઈ શકીએ છીએ. સૌંદર્યનું અદ્ભુત દર્શન છે, આનંદનો મોંઘેરો ઉત્સવ છે, ધરાઈ ધરાઈને મેઘધનુષ જોઈ લો. એટલા માટે જ કહ્યું છે કે આ કુદરતી રીતે જ જે મેઘધનુષ્ય રચાય છે તે જોવું પણ એક લહાવો છે. ઘણી વખત આપણને અડધું મેઘધનુષ્ય અથવા તો ઘણી વખત સંપૂર્ણ મેઘધનુષ્ય છે તે પણ જોવા મળતું હોય છે અને ખાસ કરી અને વરસાદ બંધ થયા પછી આકાશની અંદર આપણને આવું મેઘધનુષ્ય છે તે જોવા મળતું હોય છે. તો આ આનંદનો ઉત્સવ છે, મોંઘેરો ઉત્સવ છે, તેને ધરાઈ ધરાઈને આપણે માણી લેવો જોઈએ. અરે જોઈ જોઈને કૂદો અને નાચો, રંગોની મિજલસ કરો તથા અનેક અખતરાને અનુભવ કરો. ત્યાર પછી ગીજુભાઈ આપણને કહે છે કે વરસાદનો આનંદ છે તે તમે ભરપૂર લો, નાચો, કૂદો અને આનંદ કરો. આ રીતે અનેક નવા નવા અખતરા અને અનુભવ કરો. પણ તેના માટે વિદ્યાર્થી મિત્રો તમારે ઘરની ચાર દિવાલો છોડી અને બહાર નીકળવું પડશે, તો તમે આ બધા અનુભવો કરી શકશો. ચોમાસું આવ્યું છે, ચોમાસું આવ્યું છે, નિશાળના બારણા ખુલ્લા મૂકો, ઘરના બારણા ખુલ્લા મૂકો ને કુદરતને ખોળે ખોળે ખેલવા નીકળો. તો વિદ્યાર્થી મિત્રો, ચોમાસાની અંદર તમે આમ તો નહાવા માટે જતા જશો વરસાદની અંદર, પણ ન જતા હોય તો એક વખત જરૂર નહાવાનો આનંદ છે તે તમારે લેવો જોઈએ, કે જેથી કરીને વરસાદમાં ભીંજાવાની મજા આવે, વરસાદમાં નહાવાની જે મજા આવે છે, કૂદકા મારવાની પાણીમાં મજા આવે છે, તે મજા તો જે અનુભવ કરશે, જેણે અનુભવ કર્યો હશે તેને જ ખબર હશે કે ચોમાસામાં નહાવાની કેવી મજા આવે છે. આ સિવાય પાણીના નદી કે ઝરણા તમારી ઘરની આસપાસથી જો પસાર થતા હોય તો તેની અંદર પણ સાવચેતીપૂર્વક જજો અને કાગળમાંથી બનાવેલી હોડીઓ તે પાણીની અંદર તમે તરાવશો તો પણ આનંદ આવશે.
આમ ચોમાસાના સૃષ્ટિ સૌંદર્યને, કુદરતી સૌંદર્યને માણવા માટે આપણે કુદરતના ખોળે બેસવું પડે, કુદરતના ખોળે ખેલવા માટે નીકળવું પડે. ઘર છોડી, શાળા છોડી અને જો તમે બહાર નીકળશો તો આ બધા જ અનુભવો છે તે આપણને મળી રહેશે અને આ અનુભવો આપણે કરવા જ જોઈએ. તો આમ ગીજુભાઈ બધેકાએ અહીં સુંદર મજાનું ચોમાસાનું વર્ણન કરતું એક પાઠ છે, કુદરતી અથવા તો પ્રકૃતિ નિબંધ છે તે આપણને આપેલો છે, જે માણવાની આપણે ખૂબ જ મજા કરી. હવે આપણે એ પાઠની અંદર આવતા જે અઘરા શબ્દો છે તેના વિશે જાણકારી મેળવીએ, જેમાં નવજીવન એટલે નવું જીવન, બપૈયો એટલે ચાતક અથવા તો એક પક્ષી. ચાતક પક્ષી વિશે વિદ્યાર્થી મિત્રો એવું કહેવામાં આવે છે કે ચાતક પક્ષી છે તે ચોમાસાનું જ પાણી પીવે છે, તે અન્ય સમયે પાણી પીતું નથી. ત્યાર પછી મિજલસ એટલે સભા, મજલિસ, ઇન્દ્રધનુષ એટલે મેઘધનુષ્ય, સ્ફૂર્તિ એટલે તાજગી, પસારવું એટલે ફેલાવવું, પાવો કે જે જુવાનિયા વગાડતા હતા તે એક જાતની વાંસળી છે. ત્યાર પછી નીક એટલે કે જે પાણીને જવાનો રસ્તો છે તેને નીક કહેવામાં આવે. છો એટલે ભલે, ભણી એટલે તરફ, ઇન્દ્રગોપ એટલે થશે ગોકળ ગાય. તો આ પ્રકારે અઘરા શબ્દો આપણે જોયા. હવે તેમાં આવતા શબ્દ સમૂહ માટે એક શબ્દ જોઈએ તો જેમાં વાદળાની ગર્જના અને વીજળી, જેને ગાજવીજ કહેવાય અને ચોમાસામાં તે સહજ આપણને સાંભળવા મળતી હોય છે. ત્યાર પછી રાત્રે તીણા અવાજથી બોલતું જીવડું, જેને તમરો કહેવામાં આવે છે. રાત્રિના સમયે વિદ્યાર્થી મિત્રો તમે તમરાનો અવાજ સાંભળેલો જ હશે. ત્યાર પછી દરિયામાં ગયેલી જમીનની લાંબી પટ્ટી, જેને ભૂશીર કહેવામાં આવે છે. અગાઉ પણ આપણે જોયું અને તમારે સામાજિક વિજ્ઞાનની અંદર આ વિષયમાં ભણવાનું પણ આવશે. ભૂશીર કોને કહેવાય, સામુદ્ર ધુની એટલે શું, દ્વીપકલ્પ એટલે શું, આ બધું જ છે તે તમે જોઈ શકશો. ત્યાર પછી જેની ત્રણ બાજુએ પાણી હોય તેવો ભાગ, જેને દ્વીપકલ્પ કહેવામાં આવે છે. વિદ્યાર્થી મિત્રો, ત્રણ બાજુ પાણી અને એક બાજુ જમીન હોય તો તેને દ્વીપકલ્પ કહેવાય. જ્યારે ચારે બાજુ પાણીથી ઘેરાયેલો ભાગ હોય તો તેને સામુદ્ર ધુની કહેવામાં આવે છે. ત્યાર પછી ચોમાસામાં થતું એક જીવડું, જેને ઇન્દ્રગોપ કે જેને આપણે ગોકળગાય તરીકે પણ ઓળખીએ છીએ, અને બે મોટા સમુદ્રને જોડનારી ખાડી, જેને સામુદ્ર ધુની તરીકે ઓળખવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પાઠ 3 ચોમાસાનું સૃષ્ટિ સૌંદર્ય આ પાઠની સમજૂતી છે તે પૂરી થાય છે. આ પાઠનું swadhyay જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો. તેમજ વિદ્યાર્થી મિત્રો, સ્વાધ્યાયની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ STD 1થી 12 ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જેમાં આપને ધોરણ 1થી 12 તમામ વિષયના સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશનની પીડીએફો જોવા મળશે, જે એકદમ ફ્રી છે. તમે કોઈપણ પ્રકારના ચાર્જ વગર પીડીએફ પણ જોઈ શકશો. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂર ડાઉનલોડ કરજો. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.